કામળિયા જેનિલ કિરીટભાઈ એમને રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધમધમ ધરતી ફોજું ફરતી.
કરતો હતો ને ટૂંકમાં મારે સન્માન બીજાને કરવાનું હતું, મેં એને સન્માન કરી દીધું. મેં સાંભળ્યું નતા ખરેખર કામ કીધું ને.
મને મને હોર્ન આવ્યું તું.
અમારા ગુજુભાઈ ગોતિકલા તો વીડિયો શૂટ કરે ટાણે.
સબસ્ક્રાઇબ કરજો ભાઈને.
અંબે ભાઈ છે ને મળી ન હોય, કુદરતી મળી ગયા.
આજે ભેગા થઈ ગયા.
મને જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો ખબર? વાગ્યા જેવું થઈ ગયું ને. આજે અમારા છે ને બાજુમાં અમારા સુરાપુરા દાદા છે ને, જો અહીંયા મંદિર છે, જો અહીંયાથી બાજુમાં ત્યાં ટૂંકમાં જમણવાર છે ને, તો ત્યાં જવાનું છે ને. અત્યારે છે ને અમારા ઘરે જે મારા દાદા હતા, અમારા પપ્પાના પપ્પા એના ભાઈ એવા જો બેઠા દાદા, અમારા દાદાના ટૂંકમાં ભાઈ છે. કેમ છો બધા, મજામાં છે? શું હાલે?
હારા સારું છે. અમારા ઘરના યાદ પાછું કીધું કઈ બેહો તો બધા બેઠા.
એવું છે, છોકરા રમાડો એમ ને.
છોકરા રમાડી.
એ ભૂરી, હેલો ગાઈસ કહી દેતો.
એ કઈ ગયા પાછું
મહેમાન આવ્યા હતા ને તો બેઠા તો મહેમાન પાસે બાજુમાં ઘરે છે ત્યાં ગયા. હવે હું મહેમાન થઈને ઘડીક બેસી જાઉં.
એવા નીકળી જાય. હારો ઓલું ખુલી ગયું, માથું માથું ખુલી ગયું.
હે ફૂટી ગયું લાગે ને. કઈ વાંધો ના તો તમે આવો તમારી રીતે, હું જાઉં. રેડી હાઈલું આવવાનું છે, કઈ છે તો નહીં. આવ નજીક હશે બાબા, સુરાપુરાનું મંદિર છે ને અહીંયા બાજુમાં છે. સારું તો સીધા સીધા આવે, સીધા સીધા હું સીધો કેળો નથી ને તો આડાવરો છે, આડાવરો રસ્તે થઈને જાય સીધા આપણા સુરાપુરા બાપાના મંદિરે. ભાઈ આ મંદિર છે ને અમારા સુરાપુરા બાપાનું. હે વડલો જોઈ લો કેમ છે. બાકી વાઈમાં કઈ નથી, વાઈમાં ખાખા છે. વાઈ એલા બુરે ગયા છે વડલાના પાનથી હે સાફ કરાય ને. અહીંયા ભાઈ ભજીયા બને. વાહ ભાઈ આપણે છે ને આપણા હુરાપુરાથી પહોંચી ગયા ઘરે, નવા લુગડા પાછા બદલી લીધા ને લખીમાની બધા શું અહીંયા ખાય તરબૂચ. અમારા અમારા ભાઈઓ તરબૂચ લઈ આવ્યા.
હાલો બધા તરબૂચ ખાવા.
હાલો તો ખાઈ લીધો તો વાઢે કિલો પડ્યો.
જમી લીધું?
જાણે કે મમ્મી ઢોર સારો ખાઈને ઓગસ્ટ નો કાઢે. જો
આ તો તો આજે એક બે ખાધું, દસ જણાએ ખાધું, તો મારું મારું દે કઈ એકલી ખાઈ ગઈ. આ કોઠામાં ખાઈ ખાઈ બધા.
હા માં જાન, હા જાન આપણે આવવાની છે કામળિયા પરિવાર.
પરિવારમાં એલા
ટૂંકમાં ગામમાં છે ને ભાઈ, અમારા ગામમાં સપ્તાહ છે ને, તો સપ્તાહની અંદર ટૂંકમાં જે યાદવ કુળની જાન હોય ને એ અમારા ટૂંકમાં પરિવારથી છે, કામળિયા પરિવાર. હા એ તો ટૂંકમાં આપણા પરિવારમાંથી આખું કામળિયા પરિવાર ટૂંકમાં.
કામળિયા પરિવાર
અમે બધા જાહું ભાઈ જાડેરી જાન જોઈ લઈને જોઈને હું જાનમાં જાહું જાન બનીને. કા
આપણા ગામમાં સપ્તાહ હે ને?
સપ્તાહમાં આપણા કામળિયા ભાઈ, આખા કામળિયા
કામરિયા જાન લઈને જઈએ એ આપણા ગામમાંથી પેલા હેલું જ આવે.
હા,
પટાટું દીકરીઓ કામરિયામાં ને કામરિયાની દીકરીઓ પટાટું.
બે દીકરી પટાઈટુમાં એમ જ હોય. કંઈ વાંધો નહીં. અત્યારે મારે ક્યાં જવાનું છે ખબર? મારે છે ને આમંત્રણ છે સ્કૂલે, સ્કૂલ ઉપર જવાનું. મારા સસરા અહીંયા પહેલાં જવાનું છે, ત્યાંથી પછી જવાનું છે સ્કૂલ છે ને ભાઈ, અમારે મેં ટૂંકમાં રિલેટિવમાં છે, તો આમંત્રણ આવ્યું તો જવું પડે. તો હાલો ફટાફટ હર્ષા તૈયાર થઈએ પછી જઈએ. થઈ ગયું તારી લાલી લિપસ્ટિક એ બધું થઈ ગયું?
કોઈ નથી, કોઈ નથી કર્યું.
તો હવે હાલ ક્યાંક જવું નથી કે લિપસ્ટિક લાલ્યું લઈને બેસી ગઈ ને ક્યાં આમ ક્યાં લાલી નથી કરી તો ક્યાં ઉભી તો
ક્યાં લાડી કરી છે? નથી કરી આજે, કોઈ નથી કર્યું. નો આજ તો નથી, આજ નથી હો, ખોટું નથી.
હા ક્યાં જો બાપા આ તો જો નથી કર્યો મેકઅપ. હવે વહેલી ક્યાં ચાર થઈ ગઈ કે
ઘેર મારે ઘેર ન જાવ, મોટા પણ ઘેર
મોટા બાપા ત્યાં જાવ. મોટા બાપા ત્યાં પછી આપણે ક્યાં જવાનું છે?
ફંક્શન.
ફંક્શનમાં જઈ ટૂંકમાં ફંક્શનમાં જવાનું છે અમારે બે માણસ કપલમાં. હાલ તો હવે વાતુડી થતી. હા મોર થાય ને પાછી કે કઈ મારી પાસે મોઢે ભૂમવાન જાય. હા નહીં જાય ને? હાલ તો હું કાઢું ગાડી તો આવ. મારે ફંક્શનમાં છે ને જામ જવાનું છે
બાપાનું
ગદાને લઈને. અમે ખૂટી ગયો હવે. હા ના બૂટ પહેરવા છે, લેતી તો બૂટ લેતો. એ બધી કરવું પડે તારે, કે મારા બાપાએ કીધું. તો હું પહોંચી ગયો છે મારા સસરાના ઘરે. હવે અહીંયાથી જવાનું છે આપણે ટૂંકમાં ઇન્વિટેશન છે ને ત્યાં જવાનું છે. હર્ષાન આવે તો થાય ને. ત્યાં મારો હાડો આવ્યો, બીજી માણસો આવી ગયા.
એ હા ભલે.
ભલે ભલે ભાઈ, હાલો તો રાખો.
જય માતાજી.
જય માતાજી.
ટીમ બનાવી લઉં ભાઈ.
કેમ બનાવે? કેટલામાં બનશે?
હમ ના હા ભાઈ, ત્રણ કરોડ નો સવાલ છે.
પાંચસો સાતસોમાં? હજી એક પેસેન્જર જો આવે. ક્યાં જવાનું છે?
હિલ
હિલ. કઈ વાંધો નહીં.
રાખું હો.
એક કરોડ જીતી ગયો કે
અરે જો મૂકું જો.
પચાસ રૂપિયા મૂકે એમાં તો દેખાડે.
યા
પાંચસો મૂકતો હજી કે પાછો ઉતારો.
અરે ભાઈ, અગિયાર કરોડ નો સવાલ છે યાર.
અગિયાર કરોડ કોને? એક વાર આવ્યા?
હમ આવશે.
એક વાર આવ્યા એવું છે.
હમ.
કઈ વાંધો નહીં, હાલો તમે જાય સીધા. એક ક્યાં છે ફંક્શનમાં કે મને બોલતા એક ફંક્શન.
ગેમ રમાય શું છે? ફંક્શનમાં ફંક્શન.
હાલો ભાઈ ત્યાં જઈ, જ્યાં બોલી નહીં ત્યાં.
હા.
હાલો ફટાફટ નીકળીએ.
Release park brake.
ઓહો હો, બ્રેક પાર્ક કરતા હું ભૂલાઈ ગયો.
જબરદસ્ત તાળીઓના ગડગડાટથી આ કૃતિને વધાવીએ. વાહ, સુંદર મજાની કૃતિ રજૂ કરી મૈયા યશોદા યે તેરા કનૈયા, ઓમકાર સ્કૂલ. વાહ. ત્યારબાદ ડાકી રોનક ધર્મેશભાઈ.
પ્રથમ નંબર ધોરણ ચાર. ત્યારબાદ ધોરણ ચાર દ્વિતીય નંબર કામડિયા જેનિલ કિરીટભાઈ. કામડિયા જેનિલ કિરીટભાઈ એમને ઇનામ આપી પ્રોત્સાહિત કર. ધોરણ ચાર ત્રીજો નંબર. ખૂબ ખૂબ આભાર સાહેબ. ફિકર કોઈ તું કરમાં, હજુ તારો બાપ બેઠો છું, હજુ તારો બાપ બેઠો છું. એન્જિનિયર જીબી વિભાગ, આવો સાહેબ, welcome. ડાકી બાલુભાઈ લક્ષ્મણભાઈ ને નમ્ર વિનંતી છે કે સ્ટેજ ઉપર આવી જાય. ડાકી બાલુભાઈ લક્ષ્મણભાઈ એમનો છે, ડાકી બાલુભાઈ લક્ષ્મણભાઈ. ત્યારબાદ માલમ મનોજભાઈ.
જોરદાર તાળીઓથી આપણે વધાવીશું. ચાર થી નવ ના ભાઈઓ જેમના શબ્દો છે સંદેશે આતે હૈ, પ્લીઝ welcome. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું.
અમારા ગુજુભાઈ ગોતિકલા તો વીડિયો શૂટ કરે ટાણે.
સબસ્ક્રાઈબ કરજો ભાઈને.
અંબે ભાઈ છે ને મળી ન હોય, કુદરતી મળી ગયા.
આજે ભેગા થઈ ગયા.
મને ખરેખર ખબર નથી કે આવવાનો હતો ભાઈ, બાકી તો કોલ કરે.
ના ના, બધા અસમયમાં ગયું પણ કઈ બધું પાકા ખબર નથી, પણ ભેગા થઈ ગયા.
ભેગા થઈ ગયા. અમે જોઈ લઈ બેઠા બેઠા તો ભાઈ.
વાહ, તાળીઓનો ગડગડાટ, જબરદસ્ત તાળીઓ.
બધામાં તમે ગુજરી ગયા એટલે અમને ખબર હોય કે આ કેવી રીતનું અઘરું છે. આપણે બે મિનિટ આવી અને બોલીને બેહીને અથવા તો બોલીને કે જે કંઈ હોય એ કરીને વયા જઈએ, પણ ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી આ પ્રેક્ટિસ કરતા હોય, કારણ કે અમે આ સમયમાં ગુજરી ગયા એટલે અમને ખબર છે. બાળકોને ઉત્સાહ માટે, બાકી અમને નથી કાંઈ કોઈ પૈસા કે કોઈ સન્માનની કે આશા, પણ ફક્ત ને ફક્ત આ બાળકોની ખુશી માટે આવ્યા અમે. ભાઈ અમને ફોન કરીને કીધું હતું કે ભાઈ બાળકો તમારા વિડીયા જોવે ને તમને કહે છે તો આવો. સેટ પોરબંદરથી, મારે અહીંથી એંસી કિલોમીટર થાય, તો મેં કહ્યું વાંધો નહીં, બાળકોની ખુશી માટે થઈને, કારણ કે આને લીધે આપણે આગળ આવ્યા તો આને ના ભૂલાય. અને આ ભૂલકાઓ કેવા રાજી થાય, આપણે બે મિનિટ આવીને વયા જઈએ. એટલે અહીંયા સમયની કમી છે એટલા માટે મારે તો વધારે બોલે એમ નથી, બાકી ઘણું બધું હતું. બાકી જે આ સમ અત્યારે આ બાળકોનો જે આ સમય છે એ બહુ સારો છે. અત્યારે તમારે અહીંયા ઉંમર છે, મોજ મસ્તી મજાક કરવાની. બાકી અમારી જગ્યાએ જઈ આવ્યો ને ત્યાં દુનિયા તમારી પથારી ફેરવા જ બેઠી, એ તમને ફાયદો કહી દઉં, કારણ કે સારું કોઈ વાંચતું જ નથી અત્યારે. તમે આગળ જાઓ કે પણ હા, તમે ગમે એ ક્ષેત્રે હોય, ગમે એ જગ્યાએ હોય, આગળ વધો. તમારા માતાજી, તમારા કુળદેવી, તમારા સાહેબશ્રીઓ, ગુરુશ્રીઓ, માતા પિતાના આશીર્વાદથી આગળ ખૂબ વધો. પણ અત્યારે તમારી આ ઉંમર છે તો મન ભરી અને મોજ મસ્તી કરી લ્યો દોસ્ત.
તો ભાઈ છે ને અમે સ્કૂલેથી પાછા જઈએ છીએ ઘરે.
હા, ઊંધું થઈ ગયું નથી.
અને છે ને ખાસ એક વસ્તુ કહેવાની હતી કે જાજુ છે ને ફોનમાં ધ્યાન ન દેવું. હવે વિડીયો શૂટ કરતો હતો ને ટૂંકમાં મારે સન્માન બીજાને કરવાનું તો મેં એને સન્માન કરી દીધું.
નકર આવું થાય.
મેં સાંભળ્યું નતા ખરેખર કામ કીધું ને
ને મને મેં હોર્ન આવ્યું તું, મેં કરવાનું તો નહીં, ઊંધું થઈ ગયું એમ.
પછી હું વારી ગયો. એમાં એવું હતું,
ઘરમાં ઘરમાં ને ઘરમાં કામ કેવું કા
કરવા આવ્યો બીજાનું, કરી નાખ્યું બીજાનું.
પણ એમાં કેવું છે ખબર, પેલો હવે હતો ને એના ફોન હતો મારી પાસે, એ સન્માન ગયો ને હું એનો વીડિયો શૂટ કરતો હતો ને બે ફોનમાં એવું ભૂલી ગયો.
એટલે છે ને, એટલે આપણે ક્યાંક પ્રસંગમાં આવ્યો ને ફોન હેઠો મૂકીને જોઈ લેવાય, પણ આવું કરાય નહીં કોઈ દી.
એ હાસી છે ઓલા સાહેબ તો ઉઠી ગયા.
આવી તો કાલે હું એક નથી સન્માન કરી એવું
હોય હોય.
દીધી કે કઈ કે લઈ લીધી
મેં નથી લીધી, હું દઈને આવ્યો.
એવું છે. હું લઈ ગયો, હું કોઈ માણસ મેં બીજાને સન્માન કર્યું તો મેં બીજાને નથી કરી નાખવાડી.
પણ મેં બીજાનું કર્યું હતું ને.
આ તો બીજાનું કઈ બીજા લઈને આવતા એવું થઈ ગયું. હાલે હાલે હાલે.
હાલે હાલો. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર જેવો. અત્યારે માથું ચડે વાત જવા દેવું. અને હા, બધાનો દિલથી આભાર કે એટલો પ્રેમ આપ્યો. થોડોક ઓગણીસ બીસ થઈ ગયું હતું સન્માન બદલે. ટૂંકમાં મને શું લાગ્યું ખબર કે મારો ફોન ટૂંકમાં મારું છે ને ધ્યાન ફોનમાં હતું, ત્યાં ટૂંકમાં એમ બોલ્યું કે સન્માન કર્યું, મને કે આર્મીવાળા ભાઈ છે ને મારે એની સાઈડ ઉઠાડવાની છે, પણ એ મને સન્માન કરવાના હતા. કંઈ વાંધો નહીં, ગમે એમ આવ્યું તો સાહેબ ઘેર. હે એ ટૂંકમાં હું એવું હતું કે ટૂંકમાં છે ને એલો આવેગભાઈ હતો ને ગુજ ગોતી લોકો એનો હું વીડિયો શૂટ કરતો એટલે એ હું બોલ્યા ને કે સમજાણું નહીં. પણ ટૂંકમાં એ ભાઈ હું આવ્યો એટલે તાત્કાલિક મેં ફોન હેઠો મૂકે હું સીધો સ્ટેજ ઉપર હોઈ ગયો ભાઈ. એટલે પછી મેં સાહેબ ભાઈને ઉઠાડી દીધું, ભાઈ મને ઉઠાડવાના હતા. ટૂંકમાં આર્મીવાળા હતા, મને કે મારે સન્માન કરવાનું કે એવડા મને થોડુંક સન્માન કરવાનું, નાનો છે. કંઈ વાંધો નહીં, હાલો તો હવે હે ને આ વ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.